નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. જે રીતે હવામાન વિભાગ દ્વારા રાજ્યના અલગ અલગ ભાગમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું હતું, ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ જ ગત રાત્રિએ mahisagar જિલ્લામાં અલગ અલગ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ પડ્યો હતો. જેમાં સૌથી વધારે કડાણા તાલુકામાં 3.75 ઇંચ વરસાદ રાત્રે 2 વાગ્યાથી લઈ સવારના 6 વાગ્યા સુધી નોંધાયો છે. mahisagar જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં મોટાભાગના વિસ્તારોમાં સાર્વત્રિક હળવો વરસાદ નોંધાયો છે, જ્યારે ક્યાંક ધોધમાર પણ પડ્યો છે તો ક્યાંક હળવો સામાન્ય વરસાદ વરસ્યો છે. સરકારી ચોપડે નોંધાયેલ વરસાદના આંકડાની વાત કરવામાં આવે તો ગતરોજ સવારના 6 વાગ્યાથી આજે સવારના 6 કલાક અને ત્યારબાદ સવારના 8 કલાક સુધીના આંકડા જે નોંધાયા છે, જેમાં કડાણા તાલુકામાં 3.75 ઇંચ વરસાદ, ખાનપુરમાં 2.25 ઇંચ, બાલાસિનોરમાં 1 ઇંચથી વધુ, જ્યારે લુણાવાડામાં અડધો ઇંચથી વધારે, જ્યારે સંતરામપુરમાં સામાન્ય વરસાદ 7 મિલીમીટર અને વીરપુરમાં 11 મિલીમીટર નોંધાયો છે. કડાણા તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 3.75 ઇંચ વરસાદ નોંધાયો છે, જેમાં ગત મધ્યરાત્રિના 2 વાગ્યાથી લઈને આજે સવારના 6 કલાક સુધીમાં આ જ વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી છવાઈ છે. તાલુકાના દીવડા, કડાણા ગામ, અંધારી સહિત ગુજરાત રાજસ્થાન સરહદીય વિસ્તારના ગામો ડીટવાસ, ગોધર, જોગણ, પુનાવાડા બોર્ડર, સરસવા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે ખેતરોમાં પણ પાણી પાણી થઈ ચૂક્યા છે. ખેતરોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેથી તમામ નીચાણવાળા વિસ્તારોના ખેતરો તળાવમાં ફેરવાયા છે. સારા વરસાદથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે, જ્યારે ખેતરોમાંથી પાણી ઓસરશે એટલે ખેડૂતો ખેતીકામમાં જોડાશે.